હાલો, રામ રામ, સીતારામ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે ફરી વખત એક નવા વિડીયોમાં. અને હમણાં 2 દિવસ થયા વિડીયો મૂકવાનો ટાઈમ નથી મળ્યો કામની વાહે, એટલે મેં કીધું હાલો આજે થોડાક ફ્રી હતા એટલે એક વિડીયો બનાવી નાખીએ. 6 તારીખે રાતે 24 જણાનું ગ્રુપ આવે છે, રાજુભાઈએ બોલાવેલા છે એનું. અને હમણાં તો દરરોજ આવે જ છે થોડા થોડા, રાજુભાઈએ બોલાવેલા, દેવસીભાઈએ બોલાવેલા, ઘણા બધા લોકો આવે છે. ઘણા બધા લોકોના મેડિકલ પણ થઈ ગયા છે, પાસપોર્ટ પીસીસી જેના આવી ગયા છે અને વિઝા જેની આવતી જાય છે એમ એ લોકો આવતા જાય છે. અને Construction માં પણ પહેલાં 15-17 જણા જે પાસ થયા હતા અને પાછા પણ શનિવારે કંઈક 5-6 જણા કે 7 જણા એમ કંઈક પાસ થઈ ગયા છે. અને ત્યાં કઈ રીતના ટ્રેનિંગ હોય છે એના પણ આગળ ફોટા આવ્યા છે એટલે ફોટા મૂકીશ. ત્યાંના યુનિફોર્મ પહેરી અને કઈ રીતના, જોકે ટ્રેનિંગ તો ન કહેવાય પણ ઇન્ટરવ્યૂ કહેવાય કે કઈ રીતના હોય છે. કોઈને 20 મિનિટનો ટાઈમ આપે, કોઈને 10 મિનિટનો આપે, કોઈને 15 મિનિટનો ટાઈમ આપે ને એમાંથી એનું કામ જોઈ લે એટલી વારમાં તો એ કહી દે કે તમે પાસ, એ રીતના. ને એ દુદાભાઈ જે એનું હેન્ડલ કરે છે એટલે એના છે 15 જણા પહેલાં પાસ થયા હતા, પાછા પણ થયા અને પાછા શનિવારે પણ પાસ થયા. અને આગળ ફોટા જોજો. અને ઘણા બધા લોકોની કમેન્ટ આવે છે કે ઉંમરમાં વધારો થયો. હજી મારે કોઈ જોડે વાત નથી થઈ કે 25થી 45 થયા છે ખેતીવાડીમાં, બાકી 25થી 39ના મને ખબર છે. બીજા નંબરમાં Construction ના વિઝા અત્યારે ચાલુ છે, કડિયા કામ, લાદી કામ, પ્લાસ્ટરમાં, એટલે એમાં છે. અને કેરટેકરની પણ વિઝા ચાલુ છે. અને બધા કે કેરટેકરનો ભાવ ઘટી ગયો તો હા, થોડા થોડા બધાય ઘટાડ્યા છે. અને બસ આ રીતના ખેતીવાડીમાં આવેલા ભાઈઓ પણ અત્યારે હમણાં મહિનો થવા આવ્યો, હવે તો 1-2 દિવસ હશે કદાચ નહીં. હમણાં પેલો પેલો બધાને પગાર આવી જશે એટલે મોજમાં આવી જશે. અને ઘણા બધા લોકો આવે છે. અને એક કમેન્ટ કમ્પલસરી બધાની આવે છે કે લેડીઝ આવી શકે કે નહીં, તો લેડીઝ હજી સુધીમાં આપણા ગુજરાતી પોરબંદરના કોઈ આવ્યા નથી, કેરલાવાળા આવેલા છે ખેતીવાડીની વિઝામાં. અને કદાચને વાત સાંભળી કે 2-3 વ્યક્તિ પાસ થઈ ગયા છે બહેનોમાં, પણ એ આવી જાય તો આપણે વિડીયોમાં મૂકશું આગળ.
અને વાત સાંભળી કે બહેનો પણ આવી શકશે, એટલે હજી આવ્યા નથી પણ આવી શકશે. અને કેરગીવરમાં પણ બહેનો આવી શકે, એમાં પણ ભાવ ઘટી ગયો છે, એટલે એવું નથી કે ન જ આવી શકે. અને બીજી કોમન કમેન્ટ એ હોય છે કે કેટલા ટાઈમ ચાલુ રહે એ હવે ખબર નથી. ઘણા એમ કહે કે ચાલુ જ રહેશે, ઘણા એમ કહે કે આની 5,000ની જગ્યા છે, કોઈ કે 60,000ની છે. એવા સચોટ ન્યૂઝ નથી મારી પાસે, પણ હજી અત્યારે તો ચાલુ જ છે. કેરટેકરની વિઝા, ખેતીવાડીની વિઝા, Construction લાઇનની વિઝા. અમને જેમની પાસે કડિયા કામ, લાદી કામ, પ્લાસ્ટરનું કામ, ખેતીવાડીનું જેને આવડતું હોય એ લોકો માટે અત્યારે સોનેરી તક છે. એટલે એ લોકો જેના ડોક્યુમેન્ટ કમ્પ્લીટ હોય એ એપ્લાય કરી શકે. અને આગળના વિડીયોમાં Construction લગતા અને ખેતીવાડીને લગતા નંબર નાખેલા જ છે, એટલે એમનો કોન્ટેક કરજો. અને ઘણા બધા પૂછે કે ઓફિસ ક્યાં છે, તો રાજુભાઈની ઓફિસ ક્યાંય નથી, એ અહીંથી ઇઝરાયલથી જ કામ કરે છે. અને દેવસીભાઈની ઓફિસ કુતિયાણા અને રાણાવાવ છે. કુતિયાણા ગજેરા સાહેબના હોસ્પિટલની બાજુમાં અને રાણાવાવ મંગલમ હોસ્પિટલની બાજુમાં, એટલે ત્યાં જઈને પણ તમે કોન્ટેક કરી શકો. એટલે આ રીતના અત્યારે ઇઝરાયેલમાં વિઝા ચાલુ છે. અને આ 6 તારીખે જે 24 જણાનું ગ્રુપ આવે એમાં હું પણ જવાનું છે એરપોર્ટે, એટલે તમને એ પણ વિડીયાનો લાવો મળશે. અને 24 જણાનું મોટું ગ્રુપ કહેવાય. અને બાકી ચાલુ જ છે, એક બે દિવસે, એક બે દિવસે આવે છે. ખેતીવાડીની વિઝામાં, Construction ની વિઝામાં પાસ થઈ ગયા એ પણ હવે એક વીકની અંદર આવી જશે. અને એક ભાઈની એવી કમેન્ટ હતી કે મેડિકલ ને વિઝા ચાલુ છે કે બંધ થઈ ગયા? તો ચાલુ જ છે ભાઈ, આગળ વિડીયોમાં નંબર આપેલા છે, એમાં કોન્ટેક કરી લેજો. અને એક એવી પણ કમેન્ટ હતી કે 5 લાખના 6.5 લાખ કરી નાખ્યા. હા ભાઈ, ભાવ વધારો થયો છે, પણ એક્ઝેક્ટ કેટલા છે એ નથી ખબર. કોઈ કે 6.5 થયા, કોઈ કે 7 થયા, એવું બધું છે. અને અત્યારે તો ઇન્ડિયામાં બે જ નામ હાલે છે, કે હંસાબેન ભરતભાઈ પરમાર અને બીજા નંબરમાં Israel જવું એના માટે પાસપોર્ટ અને પીસીસી તત્કાલિક જોઈએ. ઘણાની એવી પણ કમેન્ટ હતી કે પાસપોર્ટના અને પીસીસીના 20-20 હજાર રૂપિયા લે છે. તો હવે તત્કાલિક થતું હોય કે નથી થતું એ ખબર નથી. અને ભાઈ ખોટા પૈસા 20,000 નાખવાના નહીં, મારી સલાહ તો એવી જ છે કે 15 દી કે મહિના દિવસની અંદર તો પાસપોર્ટ અને પીસીસી આવી જાય. તત્કાલમાં નાખો તો કંઈક 500-1000 રૂપિયા વધારે હોય છે, તો 20,000 રૂપિયા શું કામ નાખવા? એટલા બધા પૈસા નાખીને ખોટા ખર્ચા કરવા, એટલા માટે કાયદેસર હાલજો.
ને ખોટા એટલા પૈસા બગાડાય નહીં. મેડિકલ છે, મેડિકલના 5,000-5,500 વાત અલગ છે કે મેડિકલ કરાવી લે, પણ આટલા 20,000 30,000 રૂપિયા દઈએ ને અઠવાડિયામાં આવી જાય પાસપોર્ટને પીસીસી, બધા કહે છે પણ મને એવી ખબર નથી. અને હા, બીજી વાત એ કે લેડીઝ કેમ નથી આવતા એના ઉપર એક વિડીયો બનાવજો. તો લેડીઝ હજી આપણા પોરબંદરવાળા કે ગુજરાતી નથી આવ્યા. જે પહેલાં 4-5 વર્ષ પહેલાં 11 મહિનાની વિઝામાં આવ્યા હતા એ એની ખબર છે કે એ આવી શકે. અત્યારે ગુજરાતી નથી આવ્યા પણ કેરલાવાળા ઘણા બધા આવ્યા છે અને ગુજરાતી પણ આવશે. વાત થઈ હતી તો એવું કીધું કે એનું પણ થઈ જશે, મેડિકલ કર્યા છે એટલે બહેનો પણ આવી શકે. અને અત્યારે બસ જો આટલી વિઝા ચાલુ છે અને જે વહેલા એ પહેલાં, ને ક્યારે બંધ થાય ક્યાં સુધી ચાલુ રહે એના કોઈ પણ આઈડિયા છે નહીં. એટલે જે લોકોને આવવું છે અને જેના કાગળિયા કમ્પ્લીટ છે એ આજ થતું હોય તો કાલ નહીં કરવાની. અત્યારે સોનાની તક છે Israel આવવા માટે. અને ઘણા બધા લોકો અફવા પણ ફેલાવે છે કે બોર્ડર છે ન્યા મૂકે છે. તો આજે આપણા ભાઈ છે વિજયભાઈ ને એ કાંઈ નહીં, હું એની પાસે 2 વખત જઈ આવ્યો. અને ઇઝરાયેલમાં આવું તો નથી કે આ યુદ્ધ પહેલી વાર જ ચાલુ થયું, આવા સાયરન તો ઘણીવાર વાગે છે. અને આયરડ્રોમની સુવિધા છે એટલે એવી કંઈ ઉપાધિ છે નહીં, ઉપરને ઉપર રોકેટને ફોડી નાખે છે. અને થાય છે ક્યારેક એવું થાય પણ ખરું, એટલા માટે એમાં બીવાનું નહીં. અને સસ્તું થાય છે એટલે જે લોકોને આવવાની ઈચ્છા હોય આવી શકે. બસ તો આ એટલું જ કહેવાનું હતું વિડીયોમાં. એટલે મેં કીધું હાલો એક વિડીયો જ બનાવી નાખું અને પાછા બનાવશું આવતા શનિવારે અને એરપોર્ટે જાઉં ત્યારે, ને કાંઈક બીજું નવી માહિતી આવશે એટલે તમને અપડેટ આપતા રહેું. એટલે બસ જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો આગળ તમારા મિત્રો સુધી શેર કરજો અને બીજાને કામ આવે એટલા માટે. તો બધાને જય માતાજી, મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.